કે યોગ અને અધ્યાત્મની દુનિયાની અંદર કોઈ નારીએ વિમલાતાઈએ કર્યું એટલો સ્પર્શ કર્યો નથી. મારે વાત કરવાનું જ્યારે મને ધીમંતભાઈએ કહ્યું ત્યારે મને પ્રશ્ન થયો હતો કે પૂજ્ય મોટા જેવી વિભૂતિ વિશે એક છોટા માણસથી શું બોલાય? પણ જેમ જેમ તમે મોટાને વાંચો તો મેં એક અનુભવ્યું છે ધીમંતભાઈ કે તમને જે પ્રશ્ન હોય એનો જવાબ પૂજ્ય મોટાના સાહિત્યમાંથી જ તમને મળ્યા કરે. અને કેવી રીતે મળે એનું ઉદાહરણ આપું. મેં એક જગ્યાએ જ્ઞાનેશ્વરીના સંદર્ભમાં પૂજ્ય મોટાને જે લખ્યું છે એ મેં વાંચ્યું અને જ્ઞાનેશ્વરીની વાત વિશે વિવેચન કરતા પૂજ્યશ્રી મોટાએ એમ કીધું કે ક્યાં જ્ઞાનેશ્વર અને ક્યાં એની વાત અને ક્યાં આપણે તુચ્છ. એમણે શબ્દ પ્રયોગ કર્યો તુચ્છ. હું એ કોટ પણ કરું. જેમ સૂરજ સૂર્ય આગળ આગિયો, જેમ સૂર્ય આગળ આગિયો દરિયા કને ખાબોચિયું, તેવો શ્રી જ્ઞાનેશ્વર તણા પદ આગળે શો તુચ્છ હું. જેમ સૂર્ય પાસે આજ્ઞાનું કોઈ મહત્વ નથી, જેમ દરિયા પાસે ખાબોચિયાનું કોઈ મહત્વ નથી, એવા જ્ઞાનેશ્વર પાસે તો હું સાવ તુચ્છ છું. હવે તમે કલ્પના કરો કે આટલી વિદ્વતા વાળી વિભૂતિ જો પોતાને જાતને ઠેરે ઠેરે તુચ્છ છું એમ કહેતો હોય તો આપણે ક્યાં બેસીએ? આપણે એક નાનકડા પાર્ટિકલ તરીકે, એક રજકણ તરીકે એની સામે બેસીએ. મને અનેક વાત કરવાની ઈચ્છા છે, પણ હું સમય આધારિત વાત કરવાનો છું. આપણે જ્યાં બેઠા છીએ એ ઝીણાભાઈએ પૂજ્ય મોટાને બહુ સાચવ્યા છે. મેં સાહિત્યમાંથી એમના વિશે પુષ્કળ વાંચન કર્યું છે એટલે મને ખ્યાલ છે. મને જ્યારે ધીમંતભાઈએ કાર્ડ મોકલ્યું અને એમાં મેં ઝીણાભાઈની ઇન્સ્ટિટ્યૂટનું નામ વાંચ્યું ત્યારે પ્રજ્ઞા સાથે ટેલી કર્યું કે એ જ ઝીણાભાઈ કે જેમને પૂજ્યશ્રી મોટાએ પણ બહુ જ ઉલ્લેખ કર્યો છે, એમના વિશે પદ લખ્યું છે. એમણે કહ્યું હા, એ જ ઝીણાભાઈ છે. હવે આપ વિચાર કરજો કે પોતે જ્યારે એક ઉચ્ચતમ શિખરે પહોંચ્યો હોય માણસ, ત્યારે એ પોતાની સેવા કરનાર માટે પણ પદ લખીને સમર્પિત ભાવ આપી શકે. આવું આજના યુગમાં જોવા તમને મળે નહીં.
ક્યારે ન મળે? અને મળે એટલે કેવું? પ્રાણ આશ્રમના પોતે, ઝીણાભાઈ વિશે લખેલું, પ્રાણ આશ્રમના પોતે છતાં પોતે ન કંઈ જ છે, એ રીતે જીવતે વર્તે પોતે નિસ્પૃહી ભાવ છે. મરતાને કદી ના મર એવા મનુષ્યને, મરતાને કદી કહે ના મર એવા મનુષ્યને સંસારે વિરલા કોક ઝીણાભાઈ સમા. મહત્વ આગવું ક્યાંય પોતાવું દેખવા ન દે. આ જોવા જેવું છે. એ કાર્યકર છે, આશ્રમને સાચવે છે, છતાં પોતાનું મહત્વ ક્યાંય દેખાવા ન દે. મહત્વ આગવું ક્યાંય પોતાનું દેખવા ન દે. અન્યાય કેટલા કેવા પ્રેમે સહ્યા કરે. ઝીણાભાઈ ઉપર કેવા અન્યાય થયા છે એ પણ મેં વાંચ્યું છે, આશ્રમમાં અને આશ્રમ બહારથી. એટલે પૂજ્ય મોટાને અનુભવ હશે. તો એમણે લખ્યું છે, અન્યાય કેટલા કેવા પ્રેમે સહ્યા કરેલ છે, વઢીને ધૂળ કાઢી છે ઝીણાભાઈની જેમણે, વઢીને ધૂળ કાઢી છે ઝીણાભાઈની જેમણે, સેવા એવાની એ પોતે હર્ષે હર્ષે કરી જ છે. જેણે ઝીણાભાઈની ધૂળ કાઢી એની પણ સેવા ઝીણાભાઈએ કરી છે. વિનયશીલ, મર્યાદા ઓળંગે નવ કોઈની, નમ્રતા એમના જેવી મળે ભાગ્યે જ કોકની, એવા મને મળ્યા. પોતે પોતે લખે છે, એવા મને મળ્યા પોતે સંભાળવા જ આશ્રમ, એવાને ચરણે હર્ષે ધરું આ ભાવાંજલિ પદ. મને આ એટલા માટે ઉલ્લેખ કરવાનો વિચાર આવ્યો કે આપણે જો મોટાને યાદ કરીએ, હરિઓમ આશ્રમને યાદ કરીએ, તો ઝીણાભાઈને યાદ કરવા જોઈએ, નંદુભાઈને યાદ કરવા જોઈએ. આજ સુધીની આખી પેઢી જે નિરક્ષીર મોટા પ્રમાણે કાર્ય કરી રહી છે એને યાદ કરવી જોઈએ. પણ હું યાદ કરું એને બદલે મોટાને જ વચ્ચે લઈ આવું, એટલે મેં આ પદનું પસંદગી કરી. એમ કહે છે, એવા મને મળ્યા પોતે સંભાળવા આશ્રમ. માં મને એવું યાદ આવ્યું કે સરદાર પટેલે સ્વરાજ આશ્રમ સ્થાપ્યા પછી માના પિતાશ્રી ઉત્તમચંદ શાહને કહ્યું કે મારું કામ પૂરું, હવે આશ્રમ સાચવવાનું કામ કારું. અને ઉત્તમચંદ શાહે સરદાર પટેલને કહ્યું કે પચાસ વર્ષ સાચવીશ. અને નિયતિ જુઓ કેવી ગોઠવાય છે, બરાબર પચાસ વર્ષ થયા અને ઉત્તમચંદ દાદાએ વિદાય લીધી. કહ્યા પ્રમાણે પચાસ વર્ષ એને સ્વરાજ આશ્રમ સાચવ્યો. કદાચ એમ જ પૂજ્ય મોટાના કહેવાથી ઝીણાભાઈએ આશ્રમ સાચવ્યો છે, ત્યારે એમણે આ પદ પોતાના ભાવથી આપણી સમક્ષ રજૂ કર્યું.
મને ઘણી બધી વાતો મોટા વિશે કહેવી હોય તો મને એક બહુ જ આદર્શ વ્યક્તિત્વ એ જે કહેલી વાત છે અને બહુ ગૂઢાર્થવાળી વાત છે. આપમાંથી લગભગ સૌએ વિમલાતાઈનું નામ સાંભળ્યું હશે. વિમલાતાઈ ઠક્કર. એમ કહેવાય છે કે યોગ અને આધ્યાત્મની દુનિયાની અંદર કોઈ નારીએ વિમલાતાઈએ કર્યું એટલો સ્પર્શ કર્યો નથી. તો આ વિમલાતાઈ પૂજ્યશ્રી મોટા માટે શું કહે છે? ગુર્જરી ધરા બહુ ઉર્વરા. એ હિન્દીમાં લખવા બોલવા ટેવાયેલા હતા. ગુર્જરી ધરા બહુ ઉર્વરા, પ્રખર ગાંધી ભક્ત, કર્મઠ સમાજ સેવક, ઉનકે અંદર એક અવધૂત छिपा था, उनके अंदर एक अवधूत छिपा था। छिपे अवधूत को प्रकट कराया उनके गुरु धुनी वाले दादाजी ने। एक निगाह, एक स्पर्श और मोटा का जन्म हुआ। એક નિગાહ, એક સ્પર્શ. એમ કહેવાય છે કે આવી દિવ્ય વિભૂતિ તમારી સામું જોવે ને એમાં તમારું કલ્યાણ શરૂ થાય. તમારી સાથે વાત કરે ને તો કલ્યાણનો આખો પંથ શરૂ થાય. અને આ માની જેમ પરીક્ષામાં એના વતી આવીને લખી દે ને તો આ મા જેવું દિવ્ય જીવન ઘડતર થાય. એ સાદર પુરાવો અહીંયા હાજર છે. એક નિગાહ, એક સ્પર્શ ઓર મોટા કા જન્મ હુઆ. પરમ વિરાગી, દ્રઢ સંકલ્પ કે ધની, મસ્તી ભરી ચાલ, મદહોશી નજર. વિમલાતાઈના શબ્દો છે. મસ્તી ભરી ચાલ, મદહોશી નજર, ભાવુક જનતા ને ઉનકો ઘેર લિયા. હરિઓમ આશ્રમ બને, મૌન સાધના કી હવા ચલી, નડિયાદ રાંદેર કુંભકોણમ में मौनालय बने। भारत में एक नया प्रचलन शुरू हो गया, जो प्रचलन सिर्फ साधु संतों का नहीं था, जो प्रचलन सिर्फ धर्मवादियों का नहीं था। जब मिलना होता था तो पूज्य मोटा आंसू भरे नेत्रों से, रुंधे हुए कंठ से कहते थे, अगला जन्म स्त्री देह में लेना है, अगला जन्म स्त्री देह में लेना है, स्त्री देह में ही संपूर्ण निर्दोष प्रेम की प्रतीति संभव है। આ એક એવી વિદુષીએ કહેલી વાત છે કે જેને એમણે વર્ણન ઘણું કર્યું છે કે શક્ય બને ત્યાં સુધી હું પૂજ્ય મોટાને મળતી ન મળી શકું તો એ મારે પાસે આવી જતા સહજતાથી, લટાર મારવા આવતા હોય એમ આવતા, બહારથી રાડ પાડીને મને બોલાવતા, બાજુમાં બેસીને ચા પીતા કે કશું કરતા અને પછી જાણે આવ્યા જ નથી એમ જતા રહેતા.
ખૂબ સુંદર વર્ણન વિમલાતાએ કર્યું છે, એમાંથી મેં અંશ આપણી સમક્ષ રજૂ કર્યો. મિત્રો, મારે એમની બહુ મૂળ કથા જે આપ સૌ જાણો છો એ નથી કહેવી, જેમાં આપણે ચુનીલાલ આશારામ ભગતને ઓળખીએ છીએ, જેમાં આપણે સૂરજબાને ઓળખીએ છીએ, જેમાં એમના નાનપણની ગરીબીને ઓળખીએ છીએ, ભજનના પ્રભાવને ઓળખીએ છીએ કે ક્યારે થયું કે હું મોટો થાઉં. મને તો નાની એવું લાગે કે કોઈ નાનો બાળક નક્કી કરે કે મારે મોટા થવું છે અને એવો મોટો થાય કે એને લોકો પૂજ્યશ્રી મોટા કહીને જ બોલાવે, આવું તો ભાગ્યે જ બને.